શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને Fully Furnished આ વસ્તુઓ મળવાની છે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. હવે હું તમને બતાવીશ કે ફ્લેટ કઈ રીતનું છે, શું વ્યવસ્થાઓ છે, બેડરૂમ, કિચન, એ તમામ વિશે આપણે વિડીયોમાં આગળ જણાવીશું. દર્શક મિત્રો, જે ફ્લેટ વિશે તમને મેં વાત કરી, હવે તમને અંદરથી હું જણાવવાનો પ્રયાસ કરીશ કે આ 3 BHK જે ફ્લેટ છે એમાં શું શું વ્યવસ્થાઓ છે અને શું શું તમે વ્યૂ માણી શકો છો આમાંથી. તો મારી સાથે તમને અંદર આવવું પડશે. આ સૌપ્રથમ તો આપણે અંદર આવી ગયા છે. 203 નંબરનો આ ફ્લેટ છે જેને વેચવાનું છે. સાથે જ આ હું તમને બતાવવા માંગીશ કે આ હોલ છે. હોલની સામે જ તમે આ મેન રોડ છે, મેન રોડનો વ્યૂ તમે માણી શકો છો. એ સૌથી મોટી વાત કહેવાય છે. આટલા નજીવા દરે આ ફ્લેટ મળતો આવી જગ્યાએ તો બહુ મોટી વાત પણ માનવામાં આવે છે. સાથે જ મારી સાથે તમે હજી અંદર આવો, તમને પછી બેડરૂમ બતાવવાનો પ્રયાસ કરીશું. હવે આ આપણે આવી ગયા છીએ બેડરૂમમાં. આ બેડરૂમથી પણ તમે મેન રોડનો વ્યૂ માણી શકો છો. અહીંયા અટેચ વોશરૂમ પણ છે, તો તમે ખૂબ સારી રીતે અહીંયા છે વ્યૂ માણી શકો અને રહી શકો છો. સાથે જ હું તમને બીજા એક બેડરૂમમાં લઈ જાઉં છું. હવે આપણે આવી ગયા છીએ આ બીજા બેડરૂમમાં. ત્યાં પણ અટેચ વોશરૂમ છે. પાછળથી તમે વ્યૂ સારો માણી શકો છો. અહીંથી પણ તમે જોઈ શકો છો કે સરસ મજાનું હવા ઉજાસ છે તે આ રૂમમાં આવે તે માટેની પણ અલાયદી વ્યવસ્થા છે. એટલું જ નહીં, હવે ત્રીજા રૂમમાં તમને લઈ જાઉં. ત્રીજા રૂમમાં પણ અહીંયા આ બેડરૂમ છે. આપણે બેડરૂમમાં આવી ગયા છે. સરસ રૂમ મોટો પહોળો છે. સાથે જ અહીંયાથી પણ તમે પાછળ જે તમને બાલ્કની દેખાય છે વિન્ડો, ત્યાંથી પણ તમે વ્યૂઝ માણી શકો છો. અટેચ વોશરૂમ છે, આપ જુઓ. ત્યારબાદ હું તમને ડાઇનિંગ ટેબલ, જ્યાં ફેમિલી સાથે તમે જમતા હો, તો આ ડાઇનિંગ ટેબલ ઉપર આપણે આવ્યા છે ને એની પાછળ છે કિચન. કિચન પણ એક મોટું છે, આમ સારી એવી કિચન પણ આમ મોટું છે, સારી ફેલાયેલી જગ્યામાં બનેલું છે. ત્યાંથી પણ તમે વ્યૂ માણી શકો છો. એટલે હવા ઉજાસ માટે આ બારી પણ તમને આપવામાં આવેલી છે કે અહીંથી તમે કંઈક વસ્તુ બનાવતા હો તો તમે સારી રીતે અહીંયા રહી શકો. અને સાથે જ આ હું બાલ્કનીનો વ્યૂ બતાવવા માંગીશ તમને કે અહીંથી મેટ્રો સ્ટેશન જે શ્રેયસ છે તે નિહાળી શકો છો. સરસ હવા ઉજાસમાં અહીંયા આહલાદક વાતાવરણનો પણ લાવો તમે અહીંયા લઈ શકો છો. એટલે કે આ અનંત શિવ જે એપાર્ટમેન્ટ આવેલું છે તે મેઇન રોડ ઉપર આવેલું છે. 3 BHK flat છે, 85 લાખ રૂપિયા કિંમત છે. એટલે કંઈ પણ વિચાર્યા વગર જલ્દી તાત્કાલિક આ તકનો તમે ઝડપી લો, લાવો લઈ લો. આ સુવર્ણ તક છે અને આજે આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.